ક્યારેક આપણી નજરથી અજાણી રહેતી હોય છે એવી કેટલીક કુદરતી ધરોહર, જેમાં વસે છે હજારો પક્ષીઓ, દુર્લભ પ્રજાતિઓ અને જીવંત પર્યાવરણ. ગુજરાતના ચાર એવું જ અનોખા સ્થાનોએ મેળવ્યું છે રામસર સાઇટ તરીકેનું આંતરરાષ્ટ્રીય મહત્વ. શું તમે જાણો છો કે નળ સરોવર, ધોળ, વઢવાણ તળાવ અને ખીજડીયા ફક્ત જળાશય નથી, પણ વિશ્વ પાટલ પર ગુજરાતના કુદરતી વૈભવના પ્રતિનિધિ છે? આવી એક અનોખી સફરમાં આજે આપણે ઊંડાણથી જાણીશું ગુજરાતની વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ વિશે. ચાલો શરૂ કરીએ. ગુજરાત વર્લ્ડ હેરિટેજ સાઇટ. યુનેસ્કો દ્વારા વિશ્વમાં મહત્વના સ્થળોને ત્રણ યાદીમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં 1. સાંસ્કૃતિક યાદી, કુદરતી યાદી, મિશ્ર યાદી. હાલમાં ભારતમાં કુલ 43 યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ, વિશ્વ ધરોહર સ્થળો છે, જેમાં 35 સાંસ્કૃતિક, 7 કુદરતી અને એક મિશ્ર સાઇટ છે. ભારત વિશ્વમાં સૌથી વધુ વર્લ્ડ હેરિટેજ સાઇટ ધરાવતા ટોચના છ દેશોમાં આવે છે. ગુજરાતમાં ચાર વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલ છે. દર વર્ષે 18 એપ્રિલે વિશ્વ વિરાસત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અમદાવાદ ભારતનું પ્રથમ શહેર અને ભક્તપુર, નેપાળ, ગાલે, શ્રીલંકા પછી વિશ્વમાં ત્રીજું હેરિટેજ શહેર છે. વિશ્વ ધરોહર સ્થળનો દરજ્જો પ્રાપ્ત કરનાર ધોળાવીરા ભારતમાં હડપ્પા સભ્યતાનું પ્રથમ શહેર છે. હવે જોઈએ ગુજરાતની યુનેસ્કો સાઇટ્સની વિગત. ચાંપાનેર પાવાગઢ, વર્ષ 2004. ગુજરાતની પ્રથમ યુનેસ્કો સાઇટ છે. ભારતમાં 26મી. આ એકમાત્ર સાંસ્કૃતિક લેન્ડસ્કેપ સાઇટ છે. અહીં કુદરત અને ઇતિહાસ બંને જીવંત છે. ચાંપાનેર પાવાગઢ પંચમહાલ જિલ્લામાં આવેલું એક પૌરાણિક ઐતિહાસિક શહેર છે. તેને યુનેસ્કો દ્વારા વર્ષ 2004માં ગુજરાતના સૌપ્રથમ વિશ્વ વિરાસત સ્થળનો દરજ્જો એનાયત થયો છે. ચાંપાનેરની સ્થાપના ચાવડા વંશના વનરાજ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. તેનું વિસ્તરણ મહમૂદ બેગડાએ કર્યું, જે ચાંપાનેરને પોતાનું રાજધાની બનાવ્યું હતું. રાણકી વાવ પાટણ, વર્ષ 2014. પાટણમાં આવેલી કલાત્મક વાવ છે. ભારતમાં 31 મીટર. આ વાવ કીર્તિ તળાવના કાંઠે છે. તેના શિલ્પ માટે પ્રસિદ્ધ છે. ઈસવીસન 1063માં આ વાવ બંધાઈ છે તેવું માનવામાં આવે છે.
14મી સદીમાં મેરુતુંગસુરી દ્વારા ગુજરાતના ઇતિહાસ ઉપર લખાયેલ પુસ્તક પ્રબંધ ચિંતામણીમાં આ વાવનો અને તેના બાંધકામનો ઉલ્લેખ આપણે મેળવી શકીએ છીએ. સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીના પત્ની અને જૂનાગઢના રાજા રા ખેંગારના પુત્રી રાણી ઉદયમતીએ 11મી સદીમાં આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. અમદાવાદ ઐતિહાસિક શહેર, વર્ષ 2017. ગુજરાતનું ત્રીજું અને ભારતનું પહેલું યુનેસ્કો માન્ય શહેર છે. ભારતમાં 36મી સાઇટ બની. યુનેસ્કોએ વર્ષ 2017માં અમદાવાદના કોટ વિસ્તારને ધ્યાનમાં રાખીને ભારતના પ્રથમ હેરિટેજ વર્લ્ડ સિટીનો દરજ્જો એનાયત કરાયો હતો. અમદાવાદમાં છેલ્લા 600થી વધુ વર્ષોના ઘણા ઐતિહાસિક સ્થાપત્યો કોટ વિસ્તારમાં અસ્તિત્વ ધરાવે છે. ધોળાવીરા, કચ્છ, વર્ષ 2021. ગુજરાતનું સૌથી નવીન અને અત્યંત મહત્વપૂર્ણ સ્થળ છે. આ હડપ્પા યુગનું નગરયોજનાવાળું પ્રથમ શહેર છે. યુનેસ્કો યાદીમાં 40મી સાઇટ તરીકે સ્થાન મેળવ્યું. આ છે ગુજરાતની ચાર વિશિષ્ટ રામસર સાઇટ્સ, જ્યાં કુદરત પોતાનું સંગીત ગાય છે અને જીવન છલકે છે. આ સ્થાનોએ માત્ર પક્ષીઓ માટે નહીં, પણ સમગ્ર પૃથ્વી માટે મહત્વનું પર્યાવરણ જાળવી રાખ્યું છે. આપણે સૌની ફરજ છે કે આપણે આ કુદરતી ધરોહરોને સમજીએ, માણીએ અને સાચવી રાખીએ. આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને GKGS magic ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વધુ ગુજરાતી જ્ઞાનસભર વિડિયોઝ માટે જોડાયેલા રહો.
આભાર.
ફરી મળીએ નવા વિષય સાથે.